નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ના લવ કુશ ગ્રૂપ દ્રારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ શહેર માંગ ગીરનાર દરવાજા ખાતે આવેલ ગિરીશભાઈ કોટેચા નાંગ નિવાસસ્થાન ગિરિરાજ વિલા ખાતે જૂનાગઢ ના લવ કુશ ગ્રૂપ દ્રારા નવરાત્રી ઉજવવામાં આવે છે. આજે ચોથા નોરતે દીપલભાઈ રૂપારેલિયા, ગૌરવભાઈ રૂપારેલિયા સહિત અન્ય મહાનુભાવો અને પરિવારે માતા અંબાજીની મહાઆરતી કરી ધન્યતા અનુભવી હતી. લવ કુશ ગ્રૂપ દ્વારા મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું.
હું ગૌરવ રૂપારેલિયા, લવકુશ ગ્રુપ 2024 નવરાત્રિ આયોજન પ્રોજેક્ટ ચેરમેન. છેલ્લા 6 વર્ષથી આ એક જ જગ્યાએ અમે નવરાત્રિનું આયોજન લવકુશ ફ્રેન્ડ્સ ક્લબ દ્વારા કરવામાં આવે છે. લવકુશ ફ્રેન્ડ્સ ક્લબ જુનાગઢની એકમાત્ર રઘુવંશીઓની પરિવાર સાથેની ફેમિલી ક્લબનું આયોજન આખા વર્ષ દરમિયાન અમે 12 જેટલા આયોજન કાર્યક્રમોનું આયોજન કરતા હોઈએ છીએ. આ દરેક કાર્યક્રમો પરિવાર સાથે માણી શકાય. છોકરાઓને ગેમ્સ હોય, ધાર્મિક તહેવારો હોય, પ્રસંગો હોય, પણ આ એકમાત્ર એવો નવરાત્રિનો તહેવાર છે કે જેમાં અમારા ક્લબ મેમ્બર સિવાયના બાકીના રઘુવંશી પરિવારના સભ્યો પરિવાર સાથે આવી અને મા અંબાની આરાધના કરી શકે છે. આ કાર્યક્રમ દર વખતે અમારી ટીમ, અમારા સુપર એડમિન વિજયભાઈ ખક્કર, મારા સાથી પ્રોજેક્ટ ચેરમેન ગિરીશભાઈ આડતિયા, અમારા એડમિનોની ટીમ મનીષભાઈ સાગલાણી, વિપુલભાઈ, વિરલભાઈ ઉનડકટ, હરેશભાઈ, તમામ સંજયભાઈ ચોલેરા, આ તમામ આખી અમારી ટીમ સાથે હિરેનભાઈ ખક્કર, અરે હિરેનભાઈ, આ તમામ સાથે અમે આખું આયોજન સરસ કરીએ છીએ. ગયા વખતે અમે 360 રાખેલું હતું અને આ વખતે એક મોડલિંગ સ્ટુડિયો રાખેલો છે કે દરેક લોકો આવી અને અમારામાં મોડલિંગ સ્ટુડિયો પાડે અને પોતાની યાદગીરી રાખે. સર્વેને જય માતાજી.
કેટલા વર્ષ?
આ નવરાત્રી લવકુશ ફ્રેન્ડ્સ ક્લબનું આયોજન 8 વર્ષથી કરે છે. એમાં 6 વર્ષથી આયોજન જુનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશભાઈ કોટેચાના નિવાસસ્થાનમાં આયોજન કરે છે.